જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ તથા સાંધાના દુખાવાના કેમ્પ તેમજ હોમિયોપેથીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ ડોક્ટર ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના વાના કોઈપણ દુખાવા માટે સારવાર નિઃશુલ્ક રાખવામાં આવેલ હતી, જેમાં લોકો મોટી સંખ્યામાં લાભ લીધો હતો તથા ડોક્ટર નિકિતા પટેલ દ્વારા હોમિયોપેથીની દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી તેમજ હોમિયોપેથી સારવારની માહિતી અપાઈ હતી. તો જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ને અગિયાર જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ બાવીસ હજાર એકસો એંસી જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે, જેથી લોકોને લાખો રૂપિયાની રાહત થયેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. ત્યારે આ કેમ્પની શરૂઆત કેમ્પમાં ભોજનદાતા વ્રજલાલ ભાલોડિયા, જીગર ભાલોડિયા, જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ, દિનેશ કાનાબાર, રફીક મહિડા, ડોક્ટર ભૂમિ વણપરિયા, ભીમાભાઈ સુરેશભાઈ, ભૂપેન્દ્ર જોશી, ડોક્ટર પરિતોષ પટેલ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો રાખવામાં આવ્યો હતો. આ નેત્ર નિદાન કેમ્પમાં ત્રણસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને એકસો અઢાર બે બસ દ્વારા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. તેમજ ડોક્ટર ભૂમિ વણપરિયાએ સાંધાના દુખાવા, સાયટિકા વગેરેની સારવાર નિઃશુલ્ક આપી હતી. તો જિગ્નેશ સોઢા તથા અશ્વિનભાઈ પટેલ દ્વારા દર્દીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. કેશોદ જલારામ મંદિર દ્વારા જલારામ બાપાના આદર્શો સાથે કરવામાં આવતી દરેક સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવે છે તેમજ દરરોજ સાંજનું અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. તો ડોક્ટર ભૂપેન્દ્ર જોશી, ભગવતસિંહ તથા માધાભાઈ બારિયા દ્વારા દર્દીઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેની અંદર સેવાકીય પ્રવૃત્તિઓની અંદર ખાસ કરીને જે આઈ કેમ્પ કરવામાં આવે છે, જેમાં પહેલાં અને ત્રીજા રવિવારે આઈ કેમ્પ હોય છે. આજરોજ પણ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર લગભગ ત્રણસો દર્દીઓને તપાસી અને એકસો અઢાર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. એ ઉપરાંત પણ ડાયાબિટીસ, હાડકાના સાંધાના દુખાવા માટે અને હોમિયોપેથિકના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. હોમિયોપેથિકની અંદર લગભગ ત્રણસો દર્દીઓને માર્ગદર્શન આપી અને લગભગ સાઠ જેટલા દર્દીઓને દવાઓ પણ આપવામાં આવેલી હતી. આ કેમ્પની અંદર અત્યાર સુધીમાં લગભગ બાવીસ હજાર ઉપરાંત દર્દીઓ જે છે એને આંખનું નવી એક દ્રષ્ટિ આપવામાં આવેલી છે.
અને એ રીતે આ ત્રણસો ને અગિયારમો આજનો આ કેમ્પ હતો. જે આ કેમ્પ છે, અમને જુદા જુદા ભોજનદાતાઓ દ્વારા આ કેમ્પની અંદર સહાય મળતી હોય છે. આજરોજ વ્રજલાલ કેશવજીભાઈ એમના દ્વારા અમને આ સહાય મળી હતી અને એમના પુત્ર જીગરભાઈ ભાલોડિયા એ પણ અત્રે છેવટ સુધી અમને આ સેવાની અંદર લાભ આપેલો હતો. આ રીતે અવનવી પ્રવૃત્તિ દ્વારા જલારામ મંદિર જે છે એ સેવાની એક જ્યોત છે એ જલતી રાખી છે. જય જલારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.